ઝાલાનો ફોન આવ્યો.
હેલો મિત્રો, આ ત્રણે ત્રણ ગાડા છે. રૂ ખાઈ દાદી હો. આમાં તમારે કેટલું મગજ છે?
ગાડા ઇઝ મસ્તી, ગાડા ઇઝ મસ્તી, વેરી નાઇસ is
યો યો. ગાડાની મસ્તી. આ મારા બેટા મગજ ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો થઈ. ગાડું.
બાલટી હતા.
કોકે પથરો છોડ્યો, પથરો માર્યો કોકે છોડ્યો. હા, પતિ પાછો છોડશે. હે? જી જી જી, છૂટું છૂટું, હમણાં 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 એ હમણાં, જી જી.
ગાડા ગમે ઈ કરે ને.
ગાડા થાશે ને. અત્યારે કઈ થાય એમ નહીં, પૂછ્યા છે પસાવો ખો એટલે અત્યારે ના આવે.
આ ગાડા ના કહેવાય, રોલા કહેવાય.
ગાડા આવે ના હોય.
ગાડા આવે ના કરે આ.
ગાડા ગમે ઈ કરે હો ભાઈ, એવું ના હોય.
ગાડાનું મગજ હા ઓછું હોય ખબર?
અમો આવે.
તઈ બાપન કે મોઈ દઈશ.
અમો આઈને કે કે હાથમાં હાથ ચમ પકડેલા છે? એ પછી તમે અહીંથી પસાર કરો.
રેડી, ચલો કમ્પ્લીટ, એક્શન.
હાથમાં હાથ ચમ લઈને બેઠા છે બાપો?
બેઠા નથી.
બેઠા નથી, ઊભા છે ભાઈ, આવે છે, રનિંગમાં છે ભાઈ. હો ભાઈ, ચાલો ભૂલી ગયા.
તરત નીકળશે આમાં.
હાથમાં હાથ વાળું કે ને તાર તમારે નીકળી જવાનું હોય છે. Ready, action.
હે લ્યા, ઓલી આઈ.
હમ પણ આ ભેગા બાપા શું કરે હેરા?
બાપા લે, આ બાપા ચમ આ હાથે ને હાથમાં હાથ ને.
શું કર્યું ભાઈ? એ આ શું થયું? કઈ ખબર ના પડી ભાઈ.
આજ બે વાર ફ્લોપ મારી ગયો.
નજર ઘણી શેઠ રાખો, આજ રાખો મારા કને.
રેડી, ચલો એક્શન.
હે લ્યા, ઓલી આઈ.
હમ પણ આ ભેગા બાપા શું કરે હેરા?
બાપા અલ્યા તારી આ હાથોમાં હાથ ને તું મારા સાથ ને આ બાપા શું આ શું છે? આ બાપા હે, આ.
એક્શન.
એમ એટલે એકલો એકલો જોતો તો હે?
ચા એકલો એકલો જોતો તો.
તો કોક આવતો જ કહેવાય તો ખરી ને, એકલો એકલો ડબકીયો મારવાનો.
એટલે હું તો ઓળખતો તો કોણ છે એમ.
કોણ છે?
લિફ્ટ બોલાવતા જાઓ ભાઈ, લિફ્ટ બોલાવતા જાઓ. મોટું મોટું.
પરખાદી હે પર.
Hello guys,
hello guys, આ જાય પરખોદી, આ પરખોદી જાય આયડા વેણો.
આને કહેવાય માળ આઈડા, આને આખી રીતે માળ અને એક છે આઈડો કહેવાય. આ એક આઈડામાં ચાર ચાર આઈડા આવે છે.
બરોબર,
ચાર આવે. એ બ્લોગર પાસે.
એક્શન.
આઈથી કેમ નથી?
હા, રેડી
રેડી.
હોન્ડ આયો શું લ્યા?
લે પણ શું છે, ચમ આમ આયો?
એટલે ઓલી આઈ. એટલે પણ મને તો લઈ જાઓ. તમારું તમારું
ઓહો.
કેમેરો હેડિંગ જાય.
ફટાફટ.
કેમેરો ઈ આ કેમેરો છે, તમે આવી જાઓ. એમ જતો રહેજો. અત્યારે એના ઉપર સીન છે. રેડી, હું આવી જઈશ રેડી.
અમાર પાસે
ચલો એક્શન.
એ કેટલી સ્માઈલ ક્યુટ છે ની?
હે, હળવે હળવે જાય તો કેવું લાગે કે એસી ની સ્પીડ માં જાય નહીં.
એટલે મનોમન આઈ લવ you કહી દીધું ભાઈ ને.
હે ઓય આઈડા આવે આઈડા સાજ મને.
આમાં તું આવીને પછી શું કીધું?
પંચ છે તમારો.
આ હાથમાં હાથ કેમ પકડેલા છે?
બસ તમે
બસ આટલું. એટલે પછી ડીબી પછી આ એનો ઓલો સીન પછી વાત કરે હેરાઈ.
એ વાત તો આવી ગઈ છે.
એટલે સીન આલો ના વિડિયો.
અરે આયક ને વસમાં આવ્યો ધીને છે, પછી વસમાંથી
અમે ભાઈ સીન જ મારે હોવો જોઈએ ને, અહીંથી કેમેરો મારે એટલે આમ પોદું બુદું દેખાય.
એ તો એની શરૂઆત નહીં હોય તો
શેટેથી
શરૂઆત લઈ લીધી ને તો
હા તો રેડી આપણે વાત કરે, આ બેઠા છે રેડી, અને તારી સુબહ નજર જઈ આઈ ઓલી આઈ
અલ્યા
આઈ. આ નવો નીકળ્યો હવે કાળ ડોહો.
રેડી, આમ આમ જોયું, પછી આગળ આગળ ફેસ આગળ કરીને પછી આમ આગળ ફેસ કરીને પછી પંચાલ. એક્શન.
મો કાળ મુઠો ડોહો.
આમ જોઈ, હા, થોડુંક આગળ હેડી પછી પંચાયત ઊભી રહી એવું લાગે કે રાહ જોઈને ઊભી પછી હેડીને પછી ચાલવાનું, થોડું હેડવાનું, એક બે રેગલા કરી.
મારીને મરીશ.
એક્શન.
મો કાળ ડોહો.
કશું વાંધો નહીં, આવી જશે, એક વન ટ્રાય.
પેલા લુગડા ના બગડે.
રેડે લઈ લે, થાળી લઈ લે, પાડ દેજી કમ્પ્લીટ. અહીં ધોઈ નાખ, ના હોય તો નીચે ધોવાનું, નીચે નીચે ધોઈ નાખ. Okay, action.
ફૂડપરા તો ફૂડપરા વાહન રેવાજ મજા કે હાજુ.
પણ હવે લપસી જો, હું બોલ બોલ કરે ડોહા.
ખાય છે પાડા જેટલું લપસી જો.
તે તારું ખાઉં છું.
તારું ખાઉં છું, મેં જ કમાઈ કમાઈ લાવ્યું છે, તારું ખાઉં છું.